પાટણના માખરિયા વિસ્તારમાં રહેતો બત્રીસ વર્ષીય સુનિલ પટણી અને ચોવીસ વર્ષીય અમિત ભરતભાઈ પટણી વહેલી સવારે પોતાના ખેતરમાં વાવેલી શાકભાજી લઈને અંબિકા શાક માર્કેટમાં વેચવા માટે ગયા હતા, જ્યાં શાકભાજીનું વેચાણ કરીને બંને ભાઈઓ છકડો રિક્ષામાં સવાર થઈ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન હારીજ ત્રણ રસ્તા પાસે ટ્રકે છકડાને ટક્કર મારી હતી. ટ્રક અને છકડો વચ્ચે અકસ્માત એટલો ભયાનક હતો કે છકડો રિક્ષાનો કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ આસપાસના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જો કે ત્યાં સુધી સુનિલ પટણીનું મોત નીપજ્યું હતું, જ્યારે અમિતને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. બનાવની તપાસ પોલીસ ચલાવી રહી છે.
સવારમાં વહેલા માર્કેટમાંથી શાકભાજી વેચી અને પોતાના ગામ તરફ આવી રહ્યા હતા. હવે આવા સમયે હારીજ તરફથી જે તરબો આવતો હતો એ તરબાને વળાંક લેવાનો અને આ માર્કેટમાંથી આવેલ ભાઈને પણ માખણીયા ગામ તરફ જવાનું હતું. હવે આવા ટાઈમે તરબાવાળા સીધે છકડાને ટક્કર મારી અને એમાં બે ભાઈઓ હતા. એમાં એક ભાઈ એક્સપાયર થઈ છે અને એક ભાઈ સિરિયસ છે, તો એને અમદાવાદ ખાતે દાખલ કરવા લઈ જવામાં આવ્યો છે. અને અમારે આ લોકોને સાચો ન્યાય મળે એટલા માટે કે અહીંયા બમ્પની જરૂર છે. એક હારીજ તરફ બમ્પ મારવાનો, એક આ બાજુ માર્કેટથી આવે છે એ તરફ સાંઈબાબા રોડ પર જો બમ્પ મારવામાં આવે તો એક્સિડન્ટ થતા અટકે એવી લોકમાંગ છે.